વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર, તેની સાથે ટ્રેલર છે, દાંતી, રાપ, રૂલ, રોટાવેટર અને એક થ્રેસર, તમામ વસ્તુ મળી જશે. ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર, 2011-12ના મોડલનું tractor. Engine powerful, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી ઓજાર સાથે કરી શકો છો. અને તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલો આખું ઘર ઘરાવ વસ્તુ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. ટ્રેક્ટર સાવ ચોખ્ખું, ક્લીન, ઘર ઘરાવ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને સાથે ઓજાર પણ આપવાના છે. ટ્રેક્ટર સાથે દાંતી છે, રાપ છે, રૂલ છે, રોટાવેટર છે અને સાથે એક ફોર વ્હીલ ટ્રેલર પણ છે. ડબલ ડેકરવાળું ફોર વ્હીલ તમે જોઈ શકો છો ટ્રેલર, તે પણ સાથે મળી જશે. અને જયંત કંપનીનું થ્રેસર છે, ટોકરી, જે પણ વેચવાનું છે. તેના ટાયર નવા જ નાખેલા છે, તે પણ તમને સાથે મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની ઓજાર સાથેની કિંમત 3,65,000, ફોર વ્હીલ ટ્રેલર 2.5 લાખમાં અને થ્રેસર 1,60,000માં તમને મળી જશે. વધારે માહિતી માટે તેમના ઓનરનો કોન્ટેક કરી લેજો. હવે તમામ વસ્તુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ તમામ વસ્તુ તમને આ ટોટલ વસ્તુ જિલ્લો છે પોરબંદર, તાલુકો રાણાવાવ અને પ્રોપર તમને રાણાવાવ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈના 99790 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ. રમેશભાઈને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર અને ટોટલ ઓજાર આપવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230, 2008ના મોડલનું ટ્રેક્ટર, ફૂલ એકદમ ફૂલ સાચવેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ કન્ડિશન ચેક કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરો. ખોટા ફોન ના કરવા, ખોટા ફોન ના કરવા. અને તમને હું બાકીની માહિતી વિડીયો અંદર આપી જ દઈશ. સાથે તમે જે ઓજાર જોઈ રહ્યા છો તે ઓજાર પણ આપવાના છે, સાથે ઓજાર પણ મળી જશે. ઓજારની અંદર તમે જોઈ શકો છો રાપ છે, નવિયા છે, ચીપિયો છે, રૂલ છે વગેરે ઓજાર તમને મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટોટલ ઓજારની કિંમત 4,30,000 રાખી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ વસ્તુમાં કોઈ પણ પ્રકારનું ફોલ્ટ પણ જોવા નહીં મળે. હવે ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને ખમીદાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના 942997વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. મોડલની વાત કરું તો 1997ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન આખું બનાવલ છે, ફેસિંગ નવા નાખેલા છે, રેડિએટર પણ નવું છે, વોટર પંપ પણ નવો છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર બોનટ પણ નવું, આખું કંપની કલરમાં, બાકીનું ટ્રેક્ટર કંપની કલરમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પેલા અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટાયર ટ્રેક્ટર અંદર નવા નાખવામાં આવ્યા છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બાકી આખું કંપની કલરમાં છે, બોનટ નવું છે અને એન્જિન બનાવેલું. 1997ના મોડેલની આ અશોકસિંહના ટ્રેક્ટરની કિંમત માત્ર 1,30,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે જોવા મળશે, રાજકોટ જિલ્લાની અંદર. રાજકોટ માધાપર ચોકડી જય ભવાની હોટલ. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE.
વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, 2008ના મોડલનું આ ટ્રેક્ટર. વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, પીયુસી ટોટલ વસ્તુ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે અને કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર, સડો જોવા નહીં મળે. ટ્રેક્ટર અંદર ક્લીન, ચોખ્ખું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. કાંટા બધા ચાલુ છે અને અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને ટ્રેક્ટર લેવાનું હોય તો જ તમારે જયરાજભાઈનો કોન્ટેક કરવો. ખોટા ફોન કરી કોઈ પણ મિત્રને હેરાન ના કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપેલી જ હોય છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા અને ટ્રેક્ટરના ટાયર 40થી 50% જેવા એમઆરએફના જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટાયર, બાકી ટ્રેક્ટરની જવાબદારી. કિંમત 2,20,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે આઈસર 380 ડીઆઈ અને શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. એટલે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, 55% જેવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. 2011ના મોડેલનું ટ્રેક્ટર છે, આખું ક્લીન, ચોખ્ખું, જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમત માત્ર 2,35,000, તે પણ અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર છે આઈસર 485 અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે અને રેકાડો એન્જિનવાળું છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ અને સાઇડ ગેર જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન, આખું original company colour, company condition, પેટી પેક આખું ટ્રેક્ટર ફૂલ સાચવેલું, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ઓછું ફરેલું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ સારા, ક્યાંય પણ સડો નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. પાવર સ્ટેરિંગ, સાઇડ ગેર. ટ્રેક્ટરની કિંમત 3,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને વિછિયા વાંગધ્રા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 91064 અથવા 96244 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે આઈસર 368. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે. આ ટ્રેક્ટર 40 હોર્સ પાવરનું જોવા મળશે, રિકાર્ડો એન્જિનવાળું, ખેડૂત મિત્રો માટે એકદમ સારું. આખું ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ચલાવેલું આ ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ છે 90%, હાઇડ્રોલિક કંપની ફિટિંગ 100% જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ એક વખત રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો, એકદમ સારું ટ્રેક્ટર, બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે અને ટાયર આખા છે 13ના, સીએટ કંપનીના આખા ટાયર, કંપની કલરમાં આખું જવાબદારીવાળું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,40,000માં આ ટ્રેક્ટર મળી જશે અને રૂબરૂ હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર.
અને 6,000માં તમને ટ્રેક્ટર ખાતે કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ 98258 અથવા 83476વાળા નંબર પર ફોન કરી.
ટ્રેક્ટર છે મેસી 245 ડીઆઈ, મોડલ છે 2012નું, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને ગેર હાઇડ્રોલિક 100% છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ પણ જોવા મળશે. Original condition, one owner, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા છે, રિમોટ કરેલા ટાયર નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ જોવા મળશે. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. દકુભાઈ અથવા શૈલેષભાઈનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર 2,65,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.